લોકસભાની ચૂંટણીની મતગણતરીને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શુક્રવારના રોજ રેલવે એસપીની સૂચનાથી વલસાડ રેલવે સ્ટેશન પર રેલવે પોલીસ, રેલવે એસઓજી તથા રેલવેના અન્ય એજન્સીઓ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ સાથે રેલવે સ્ટેશન પર આવતા જતા મુસાફરો અને આજુબાજુની જગ્યામાં તેમજ ટ્રેનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણી યોજાયા બાદ આગામી ચોથી જૂનના રોજ મતગણતરી થનાર છે, જેને ધ્યાનમાં રાખી વડોદરા રેલવેના એસપીની સૂચનાથી સ્ટેશન વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના તકેદારીના ભાગરૂપે શુક્રવારના રોજ વલસાડ સ્ટેશન પર વલસાડ રેલવે પોલીસ, રેલવે એસઓજીની ટીમ વલસાડ રેલવે સ્ટેશન પર આવેલા ખાણીપીણીના સ્ટોલો, રેલવે પાર્કિંગ, રેલવે સ્ટેશન બહાર ખુલ્લી જગ્યામાં તેમજ ટ્રેનોમાં આવતા જતા મુસાફરોના બેગોની ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. જો કે કોઈ શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિ મળી આવી ન હતી. અચાનક વલસાડ રેલવે સ્ટેશન પર રેલવે પોલીસના ધાડે ધાડા ઉતરી પડતા ટ્રેનમાં અવરજવર કરતા તેમજ સ્ટેશન પર ઊભેલા મુસાફરોના સામાનમાં ચેકિંગ હાથ ધરતા મુસાફરો ચોંકી ઉઠ્યા હતા.
મહેરબાન પશ્ચિમ રેલવે વડોદરાના એસપી સાહેબ શ્રી સરોજકુમારી સાહેબની સૂચનાથી લોકસભા ચૂંટણી અનુસંધાને અ, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે S O G, Q R T team, B D S team અને સ્થાનિક પોલીસ અધિકાર સ્થાનિક પોલીસના સહયોગથી સરપ્રાઇઝ ચેકિંગ રાખવામાં આવેલ છે. ના કોઈ વસ્તુ.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.